નમસ્કાર મિત્રો અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે જય ભીમ જય સભીધાન તો મિત્રો વિસાવદારના જે પાર્થ ડોબરિયા જે પટેલ જે પાર્થભાઈને જે જીવનસાથી માટે સારું પાત્ર જોતું હોય અને પાર્થભાઈને લગ્ન કરવા માટે આજે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને જે પાર્થભાઈ છે તે બિઝનેસમાં ધંધો કરે છે દૂધનો અને ગાયો ભેંસો પણ રાખે છે અને સાત આઠ વીઘા જમીન પણ છે અને પાર્થભાઈને સારું પાત્ર જોતું હોય કારણ કે જે પાર્થભાઈ પટેલ સમાજમાંથી આવતા હોય અને તેના સમાજના વાંડો વાંડો કરતા હોય અને પટે અને જે આ પાર્થભાઈ ડોબરિયા એ દવા પીવાની પણ વાત કરતા હોય પણ આજે મનસુખભાઈ રાઠોડને પણ ફોન કર્યો અને પાર્થભાઈએ જીવનસાથી માટે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને આ ઓડિયો વાયરલ કરાવ્યો તો મિત્રો આ વધુમાં વધુ આ ઓડિયો શેર કરજો જેથી કરી પાર્થભાઈ ડોબરિયા જે પટેલ સમાજમાંથી આવે છે અને વિસાવદર બાજુના છે તો પાર્થભાઈનું વહેલી તે ક્યાંક ગોઠવાઈ જાય અને સારું પાત્ર મળી જાય એટલા માટે આજે મંચુભાઈ રાઠોડને ફોન કરી અને આ ઓડિયો વાયરલ કરાયો અને પાર્થભાઈ ડોબૈયાનો પણ આમાં કોન્ટેક્ટ નંબર નાખેલો છે જે કોઈને આ લગ્નનું ગોઠવવાનું હોય તો પાર્થભાઈ ડોબૈયાનો નંબર નાખેલો છે તેમનો કોન્ટેક કરો અને તેમને મળી શકો છો તો સાંભળો આગળ રેકોર્ડિંગ પાર્થુભાઈ ડોબરિયાનો ના છે અને ધંધો નો કરે છે બળદ દે એવો રાખે છે અને પટેલ સમાજમાંથી છે વાડી ખેતી કરની છે તો સાંભળો મનસુખભાઈ બોલો ને હા પણ હાલો કરવું કરવું હા એટલે તમને ફોન કર્યો ક્યાં ગામ થી બોલો વિસાવદર થી કઈ સમાજમાંથી બોલો પટેલ સમાજ પટેલ હા તમારે માણા કરવું કઈ સમાજ નું કરવું ગમે એ નહિ આ તો કઈ વાત તો હા મનસુખભાઈ આ ગઈ વિડીયો વાયરલ કરી દો જો મારે હું માણા જરૂર છે હા તાર માણા હું રોડ માં તો કમનિયા પોકાર કરે જો માણા કોઈ ને વધારે નું હોય તો દેજો એમ કરે જો

તારું કયું ગામ તમારા માં recording જોયું હતું you માંથી તારું ગામ કયું હે વિસાવદર અને આપડે કઈ સમાજ માંથી બોલો પટેલ સમાજ માંથી તો દારુ દવા થોડી પીવાયેલા કાકા પણ નથી થાતું એમાં હું હાવ કંટાળ્યો છું મનસુખ ભાઈ વાત વાત છે થઇ ગયું ને હા એ તાર બાઈ ના ત્રાસ થી દવા પીવાની વાતો કરે તારા નથી થી તો બાઈ આટલું દવા પીવે છે કે જેને પરણ્યા એ એમાં છૂટવા દવા પીવે છે આમાં કેમ કરવું તું આ લાકડા ના લાડવા છે ખાતો નહી હું તો કહું બાઈ નો કરાય

ज़े पर पर हाँ परसे, ठीक है, पर आपको नाम उगी थे? पार्ट डोबरिया, पार्ट डोबरिया, हम्म गोपाल भाई, गोपाल भाई, हाँ ओ, ट्रोपर विशावदर, हम्म विशावदर, अलते वोडियो वायरल करवाते फ़ोन किये थे, हाँ, वायरल कर दो पर पासों कार्ड वान फ़ोन करे थी, नो कार्ड महीन शुभ भाई नो कार्ड वही जैसे ही आप क હા તો પપ્પા તો કે કે મરનો હવે કાઢી નાખો ને મારી ભૂલ થઈ ગઈ ને આવા બધા ગડબા મારે થી નો કા કરું હું સુખભાઈ તમે ઇન્સ્ટાબીશ તો કે વાપરતો નથી શું બાપ જો ને તો પછી કે આમ મસ્ત ફોટા ફોટો હારા મુક નહી જો તારા ગમન્યા છોકરી વાત કરશે આવો આ પણ ઇન્સ્ટાગ્રામ માં કઈલા મેસેજ મોકલા આ મેસેજ ઓલા બ્લોક છોકરી બ્લોક કરી દેશે છે కాదిద కాదరు వట్సు వట్సు చేతజద సాదరాకన్ రిమ్డి సిదరి సిదరి పె మూగడి సిల్రి సిల్స్నిరి వాత కరవాంద యూత్యతూబాం త్యస్స్రి వా�

હા જનીયા ભણું પછી વધે ઈ ડેરીએ જઈ લો મહિના નું કેટલું દૂધ થાય મહિનાનું નું દસ પંદર હજાર નું થઈ જાય ok હવે આ તો આ ગાવું ભેવું સારવા કોણ દેય એ હું જ જાવ છું એમ હા દોતાય મને આવડે એમ હમ એટલે હું આવું કંટાળું કે કઈ થાતું નથી ને હગા હંડાઈ ખીજવે રાખે વાંઢો વાંઢો એટલે દવા પીવાનું વિચારું

જમીન ને મકાન ને પછી હજી કોને વારવું તો પડે ને તો વારવી પડે ને હા હવે હું સૂતું થઈ ગયું હોય મુંગી પેરી હોય ગમે નાખી હાલે હા ફોટો બોટો મોકલ ને કઈ દેખાવડો છો કેમ છે હા દેખાવ તો ફોટા ફોટા મોકલી દેજો હા અને આ છે ને મનસુખભાઈ છોકરીઓ હોય ને એટલે લોહી પીધે રાખે ને પછી છોકરીઓ થઈ જાય ને પછી છોકરા સામે કોઈ જોતું જ નથી અત્યારે હા એમ જ છે પણ એમાં હું છે પેલા છે ને છોકરે ના જ બધે જાણતા હતા એટલે છોકરા પર છોકરીઓ ઘટાડો એટલે ક્યાંથી થાય નકર અટણ છોકરીઓ સામે સામે હોય તો ગમે ત્યાં ગોઠવાઈ જાય હમ અટણ દીકરીઓ ની છે હા અને કઈ ઓલી ભાઈ ને આપડે લઇ આવી કાઈ શક્તિ નથી ટકે ખરી પણ અઠવાડિયે પંદર દી હા તારે કાયમી જોઈએ ને હા કાયમી તો ભલે નકર આમ ટેમ્પર વાળી જોતી હોય રિચાર્જ માથે તો ઈ પાછી મળી જાય એ આપણે ધંધો ન કરવું મનસુખભાઈ આપણે હાવ સીધા ને સાદા માણસ ઠીક નકર રિચાર્જ વાળી છોકરી ઉમળે ઈ રિચાર્જ પતી જાય ને એ જાય ઈ એવું ન કરવો આપણે કમતાર ને દુખી થવા જ નહીં તો એ ગેરંટી મારી વાહ વાહ આવડે કોક જિંદગી બગાડવી ને હું છે મનસુખ આપણે સુખી જ રાખવાની હોય હા આવડે આ સાદા માણસ છીએ એટલે હું કોઈ સામું જોતું નથી હમ પણ હાદો વીઆઈપી થઈ જાય ને થોડોક હે થોડોક વીઆઈપી થઈ જાય ને હા તો હવે ઈ જ કરવું પડશે મસ્ત ઓલા બેબી બાલ કપાવી નાખ મસ્તી ના હમ વન સાઈડ હમ અને મસ્ત કટબટ મરાવી

એ આ બાવી બેટા ને ફોટો મોકલી દો હા પછી આપડે આ વાયરલ કરવામાં માં તારી મંજૂરી છે ને હા મંજૂરી છે તારા પરિવાર ને કોઈ ને પ્રોબ્લેમ નથી ને નહિ નહિ આપડે જેવો છે ને એક છોકરી એવી સાદી આવે ને હા વીઆઈપી છોકરી તાર પોય ની નો કોઈ મનસુખભાઈ સાદી છોકરી હોય ને હમ ગામડાની હા એટલે તારું હાલી જાય હમ

આ ત્રણ ભાઈઓ માં હું એક જ રહ્યો છું માથી નાનો ભાઈ હતો ને એના એ લગ્ન થઇ ગયા તમે એક જ ભાઈ છો ત્રણ ભાઈઓ છો કાકા બાપા ના ત્રણ ભાઈઓ માં કાકા બાપા ના નહીં તમે હગા ભાઈઓ કેટલા એક જ હું હગો ભાઈ ઠીક ઠીક આ એમ એટલે પછી ત્રણ કીધા એટલે પછી આમાં કોઈ ખાંભર છે કે આ તો ત્રણ છે અને આખા આખા કુટુંબ માં હું એક જ રહ્યો બીજા હંડાઈ પડી ની છે તારું થઈ જાય હાલ ની એ આ

હા તો એક છોકરી નું છૂટું થઇ ગયેલું છે એ હું તને આપણા જીત આપડે વાતચીત વિશે પછી જોઈ જાણી કરવાનું આમાં જો કોઈ ફોન આવે એવું કઈ થાય તો એના પરિવાર કુટુંબ જોઈ પછી ગોઠવવાનું નકર કોક જો ગયો પૈસા ને બધું લઈ ને પછી મને ફોન ન કરતા જોયા વગર નું કરવાનું નહીં ગોતી પણ તમારે એનું કોઈ જોયા જા પૈસા દેવા નહીં ઓ હા ભલે હું આ વોડિયો વાયરલ કરું મને તારા ફોટો મોકલિયો પાછા યુટ્યુબ ચેનલ માં આવી જાય હા હમણાં જ આવી જાય ઓકે હા વિસાવદર થી બોલું હા કોણ પાર્થ ડોબરિયા એટલે વાત તો થઈ ગઈ હવે શું છે હા પણ મેં મારા ફોટા મોકલ્યા છે આ જોઈ લેવા હા ને વિડીયો ઓલો હજી નથી આવ્યો મારો આવી જા બપોર પછી યા હે વિડીયો હા મૂકી દયો ને વિસાવદર થી બોલું હાલો હાલો મૂકી દો હવે યા ભાઈ પાર્થભાઈ ભાઈ હમ આ નંબર તમારો આમાં નાખી દીધો ને મોબાઈલ નંબર હા હા તો પણ તો કોઈ ના ફોન આવે તો ક્યાંય ચીટિંગ બીટિંગ માં ક્યાંય ફસાતો નહીં હો ન ફસાવો મનસુખભાઈ હા નગર કોક કે ક્યાક વાતો કરે ને હા હેલો કરે ને ક્યાંક ગલાયજા નહિ નો એમ તો નો આવું મનસુખભાઈ હાથિંગમાં હા તો વારો કેમ કે અને મનસુખભાઈ ઓલા ફટાડ નો આવ્યા તમ કેતા હતી ક્યાં ફોટા ઓલા છોકરીના કઈ છોકરીના તમે આપડે વાત નોતી તો મિત્રો તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું છે પાર્થભાઈ ડોબરિયા હતા જે જીવનસાથી માટે જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને આ ઓડિયો વાયરલ કરાવ્યો અને જે વિસાવદર બાજુના હોય છે અને જે પાર્થભાઈ ડોબરિયા જે પટેલ સમાજમાંથી આવતા હોય અને જેના પટેલના જે અમુક અમુક લોકો જે એમ કહેતા હોય કે વાંડો છે વાંડો છે એટલે જે કંટાળી અને દવા પીવાનું પણ નક્કી કરતા હતા પણ મનસુખભાઈ રાઠોડે ના પાડ્યો અને જે આ ઓડિયો તરત જ વાયરલ કરાવ્યો અને જે પાર્થભાઈ ડોબરિયા એ સારા માણસ હોય એવું લાગે છે અને જે પાર્થભાઈ એકનો એક દીકરો છે પાર્થભાઈનું એવું કેવું છે અને સાત વીઘા પણ જમીન છે પણ અને ઘરનો ધંધો છે દૂધનો એવો બધો ધંધો કરે છે અને બળદ ભેંસ્યું એવું બધું રાખે છે અને સારા માણસ છે અને પટેલ સમાજમાંથી આવે છે અને વિસાવદરના છે તો મનસુખભાઈ રાઠોડને આજે ફોન કરી અને આ ઓડિયો વાયરલ કરવાની એને ફરજ પડી અને જે તેમનું લગ્નનું ગોઠવવાનું હોય જીવનસાથી માટે સારું પાત્ર મળી જાય તોય પણ સાલ છે એવી રીતે વાત કરે છે અને મોંઘું બેરું હોય તોય પણ મનસુખભાઈ રાઠોડને એવી રીતે કીધું કે બેર હોય તો એ સાલ મારે લગ્નનું ગોઠવવું છે બરોબર અને રાંધવાની બધી તકલીફ પડે છે એટલે મારે વહેલી કે લગ્નનું ગોઠવું ગોઠવાઈ જાય તો એવું મારે ગોઠવવાનું છે એટલે ઓડિયો વાયરલ કરાવ્યો તો આ પાર્થભાઈ ડોબરિયા છે અને જે વિસાવદર બાજુના છે આનો કોન્ટેક પણ નંબર નાખેલો છે તો કોઈ પણ આ નંબરમાંથી ફોન કરી અને પાર્થભાઈ ડોબરિયાનો તમે કોન્ટેક કરી શકો છો તો મિત્રો ઓડિયોમાં એટલું જ મળશું નવા ઓડિયોમાં ત્યાં છું જય હિન્દ જય ભારત જય સવિદાર